જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, મારુતિ ઇકો વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, સાવ સસ્તી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. કિંમત ફક્ત એક લાખ ને ઓગણત્રીસ હજાર આપ રાખેલી છે. કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર રાખેલી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમત છે. બે હજાર પંદરનું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજીની એન્ટ્રી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર શંખેશ્વર જોવા મળી રહેશે. શિવ મોટર્સમાં, શંખેશ્વર, જિલ્લો પાટણ, શંખેશ્વર તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બે હજાર પંદરનું મોડલ છે, ફાઇવ સીટર ઇકો ગાડી જોવા મળી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રનિંગ કન્ડિશનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. એંસી ડબલ જીરો પાંત્રીસવાળા તે આ ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર પંદરનું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનર વિશે વાત કરી દઉં તો સેવન ઓનરની ગાડી છે, સાત ઓનર છે ગાડીના. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.